અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની તેના જ સ્કૂલના અન્ય વિદ્યાર્થીએ હત્યા કરી નાખી. આ ઘટના બાદ વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મોટી સંખ્યામાં વાલીઓએ સ્કૂલે પહોંચી હલ્લાબોલ કર્યું. વાલીઓની સાથે હિન્દુ સંગઠનો અને સિંધી સમાજ પણ જોડાયો હતો. વાલીઓનો આક્રોશ એટલો હતો કે તેમણે સ્કૂલમાં તોડફોડ કરી આચાર્યને ઘેરી લીધા અને ટપલી દાવ પણ કર્યો. પોલીસે વાલીઓને રોકવાનો પ્રયાસ કરતા વાલીઓ અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. વાલીઓએ સ્કૂલની બહાર વિરોધ કર્યો હતો, રામધૂન પણ બોલાવી હતી. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં બાળકના મોતનો મામલો, જેમાં પરિવારજનોએ વિદ્યાર્થીની અંતિમ યાત્રા કાઢી છે. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પરિવારજનોએ શાળા પાસેથી આ અંતિમ યાત્રા નીકાળી. શાળા નજીકથી એ વિદ્યાર્થીની અંતિમ યાત્રા નીકાળવામાં આવી રહી હતી અને દરમિયાન મોટી સંખ્યામાં લોકો અહીં જોડાઈ ગયા હતા. લગભગ હજારોની સંખ્યામાં 1000 જેટલા લોકો અહીં જોડાયા હોય તેવી શક્યતા છે.
સેવન ડે સ્કૂલમાં જે વ્યક્તિની હત્યા જે થઈ હતી વિદ્યાર્થીની, તેની સ્મશાન યાત્રા નીકળવામાં આવી રહી છે. સ્કૂલની બિલકુલ સામેથી જે છે અત્યારે હાલ જોઈ શકો છો કે તેનો જે પાર્થિવ દેહ છે, મૃતદેહ છે, તેને રથમાં લઈ જવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે પરિવારજનો અને જે કહેવાય કે જે સમાજના લોકો છે તમામ તે લોકો અહીં ઉપસ્થિત છે અને ખાસ સ્કૂલની બિલકુલ સામેથી અત્યારે હાલ આ જે મૃતદેહને છે તે લઈ જવામાં આવ્યો છે અને ખાસ તેની અંતિમ વિધિ કરવામાં આવશે. ત્યારે મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે અને ખાસ આજે કહેવાય કે ઘોડાસર સ્મશાન ગૃહ ખાતે આ જે મૃતદેહને લઈ જવામાં આવશે અને ત્યાં તેની અંત્યવિધિ કરવામાં આવશે. મહત્વની વાત છે કે સવારથી જે રીતે જે આખી આ ઘટનામાં જે સમાજના અને પરિવારના લોકોનો તથા જે વાલીઓનો રોષ જોવા મળ્યો હતો, તેને લઈને જોઈ શકો છો કે અત્યારે હાલ પણ સ્મશાનમાં ઘણા લોકો ઉમટી પડ્યા છે તેની સ્મશાન યાત્રામાં અને ખાસ વિદ્યાર્થીની હત્યાની આખી આ ઘટના બની છે. છુરી પ્રકરણ આખું આ સામે આવ્યું છે ત્યારે ખાસ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપાઈ છે અને જે ગઈકાલે બપોરે બનેલી ઘટનામાં આજે વહેલી સવારે જે આ 10મામાં ભણતા વિદ્યાર્થીની હત્યા થઈ છે અને તેને લઈને જે અત્યારે હાલ આખી તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. જે આરોપી છે તેની પણ અટકાયત કરવામાં આવી છે અને એક વ્યક્તિની હત્યા કરવા પાછળ જે વ્યક્તિનો સંડોવણી હતી તેની, એટલે બે વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે. પરંતુ પરિવારજનોની પણ માંગ છે કે કડકમાં કડક સજા થાય અને ખાસ શાળાના સંચાલકો સામે કાર્યવાહી થાય. શાળાના જે સંચાલકો છે તેની સામે પણ આખી કાર્યવાહી વ્યવસ્થિત કરવામાં આવે, કારણ કે જે રીતે આખી આ ઘટના બની છે તેમાં બહુ નિંદનીય ઘટના છે, કારણ કે એક વિદ્યાર્થીએ વિદ્યાર્થીની હત્યા કરી છે અને સ્કૂલ પ્રશાસન પણ આમાં જો જવાબદાર હશે તો કડક પગલાં લેવાની જે માંગ છે તે ઉઠી રહી છે. કેમેરા પર્સન જય.
અમદાવાદના સેવન્થ ડે સ્કૂલમાં હુમલા મુદ્દે બે લોકોની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર મામલે જેસીપી શરદ સિંઘલે નિવેદન આપ્યું છે. કહ્યું છે કે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે. બે લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા છે. હત્યા કરનાર કિશોર અને અન્ય એક એમ કુલ બે લોકોની અટકાયત કરાઈ છે અને પરિવારજનોએ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવાની માંગ કરી હતી. સીસીટીવી તપાસવામાં આવશે, તટસ્થ કાર્યવાહી કરાશે તેવું જેસીપીએ કહ્યું છે. પુરાવાના નાશ કરવા માટે સ્કૂલમાં ટેન્કરથી પાણી પણ રેડાયું હોવાની માહિતી છે. તે બાબતમાં એફએસએલ બોલાવી તપાસ શરૂ કરાઈ છે. સીસીટીવી નાશ કરવાની બાબતમાં સંપૂર્ણ તપાસ થઈ રહી છે તેવું નિવેદન જેસીપીએ આપ્યું.
સેવન ડે સ્કૂલમાં જે એક બાળક દ્વારા એક બાળકની હત્યા જે કરવામાં આવી છે વિદ્યાર્થીઓ દ્વારા, ત્યારે ખાસ અત્યારે હાલ આખી તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ જેસીપી છે તે આપણી પાસે છે. જી સર, આખી આ ઘટનામાં તપાસ કરવામાં આવી છે, કેવી રીતે ઘટના બની છે અને કેવી રીતે કાર્યવાહી કરવામાં આવશે?
ગઈકાલે 12:30 વાગે 10વીમાં ભણતો હતો વિક્ટીમ અને એના એક ક્લાસમાં એક બીજા આરોપી છે, આ પણ 10વીમાં ભણતો હતો અને છેલ્લા એક અઠવાડિયાથી આ લોકોને વચ્ચે મન દુખાવ ચાલતો હતો. ગઈકાલે 12:30 વાગે આરોપીએ છરી લાવીને એને પેટમાં વિક્ટીમને મારી દીધું અને ઇમિડિયેટલી પોલીસે 307નો ગુના દાખલ કર્યો હતો અને આજે સવારે 3 વાગે વિક્ટીમની ડેથ થઈ ગઈ, 302માં કન્વર્ટ કરવામાં આવ્યો છે. અને આ આગેવાનોની એવી રજૂઆત હતી કે વ્યવસ્થિત રીતે તપાસ નથી થઈ રહી, એનો ધ્યાનમાં લઈને સીપી સાહેબે તપાસ ક્રાઇમ બ્રાન્ચનો સોંપવામાં આવે છે. બીજી માંગણી હતી કે આ સીસીટીવી ફૂટેજનો નાશ કરવામાં આવશે, તો એ આ પણ ટેકનિકલ ટીમ આવી ગઈ છે. તીસરા છે કે પાણી ડોલીને ટેન્કર બોલાવીને નાશ કર્યો, તો અત્યારે એફએસએલ આવી ગઈ છે, સીન ઓફ ક્રાઇમનો અભ્યાસ કરીને એને અભિપ્રાય મુજબ કાર્યવાહી કરશું.
સર, ખાસ કરીને જેને હત્યા કરી છે તે વ્યક્તિની સાથે બીજા 7-8 લોકો હતા તેવું કહેવામાં આવે છે, શું કહેશો?
અત્યારે બે આવી ગયા છે અને એને અગર બધા સીસીટીવી અને સ્ટેટમેન્ટમાં લાગશે કે બીજા મદદગારીમાં, તો એનો પણ લઈશું.
ખાસ જે ક્રાઇમ બ્રાન્ચ જેસીપીને આખી આ તપાસ સોંપવામાં આવી છે અને ખાસ જે પુરાવાનો નાશ કર્યો છે તે બાબતે પણ એફએસએલ દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવી છે અને સંપૂર્ણ તપાસ બાદ જે છે તે આખી હકીકત જે છે તે તપાસ કર્યા બાદ જે સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હાલ જે આ ઘટના બની છે તેને લઈને ખાસ ક્રાઇમ બ્રાન્ચને સંપૂર્ણ તપાસ સોંપવામાં આવી છે અને મજબૂત રીતે તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન જય સાથે સચિન કડિયા, Gujarat first, Ahmedabad.
તો સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મુદ્દે આમ આદમી પાર્ટી તરફથી પ્રતિક્રિયા આવી છે. હત્યા મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રમુખ પ્રવક્તા ડોક્ટર કરણ બારોટે નિવેદન આપ્યું છે. કહ્યું છે કે સેવન્થ ડે સ્કૂલમાં ચોંકાવનારી ઘટના બની છે. અમદાવાદ શહેરમાં ગુનાખોરી વધી રહી છે. સ્કૂલ પ્રશાસનની બેદરકારીના કારણે આ ઘટના બની. વાલીઓએ પણ સ્કૂલ પ્રશાસનને પહેલા જાણ કરી હતી. મસમોટી ફી વસૂલતી શાળામાં સુરક્ષાનો અભાવ જોવા મળ્યો. સરકાર દ્વારા શાળાઓમાં સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે તેવી માંગ કરી આમ આદમી પાર્ટી નેતાએ.
જ્યારે આ ઘટના ઘટે છે એના થોડા દિવસ પહેલા વાલીઓ દ્વારા પ્રિન્સિપાલને અને સ્કૂલના પ્રશાસનને એવી કમ્પ્લેન પણ કરવામાં આવે છે કે આ વિદ્યાર્થીઓની અંદર આવી રીતના ઝઘડા થઈ રહ્યા છે, આ વિદ્યાર્થી છરી લઈને સ્કૂલમાં આવી રહ્યો છે, તેમ છતાં પ્રશાસનની લાપરવાહીના કારણે આ દુર્ઘટના ઘટી છે. આજે પ્રશાસન દ્વારા વાલીઓને એવું કહેવામાં આવે છે કે તમારે જે કરવું હોય કરી લો, અમારું કોઈ કંઈ તોડી નહીં શકે. ત્યારે આ લોકો પર એવા કયા લોકોનો હાથ છે કે આજે વાલીઓને એવી ધમકી આપે છે કે તમે અમારું કંઈ નહીં ઉખાડી શકો? આટલી અગાઉ જાણકારી આપ્યા છતાં પણ આજે કોઈ વિદ્યાર્થીની હત્યા થઈ જતી હોય ત્યારે આ સૌથી મોટી પ્રશાસનની ભૂલ છે. આ ઘટનામાં સામેલ છે દરેક લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ, ખરેખર પગલાં લેવા જોઈએ અને આ સ્કૂલ પ્રશાસન ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આખી એક સિસ્ટમ ગુજરાતમાં ડેવલપ થવી જોઈએ કે આજે દરેક સ્કૂલની અંદર જે પણ વિદ્યાર્થીઓ ભણે છે એમની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.
તો સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓ ચિંતિત છે. વાલીઓએ શાળામાં જતા વિદ્યાર્થીઓની સુરક્ષાની ચિંતા કરી છે. સ્કૂલ પ્રશાસન તરફથી યોગ્ય જવાબ ન આપતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. સેવન્થ ડે સ્કૂલના પ્રશાસન સામે વાલીઓએ વિરોધ નોંધાવ્યો. અગાઉ પણ શાળામાં મારામારીની ઘટના બની હતી. ન્યાયની માંગ સાથે વાલીઓ આજે શાળામાં ઉમટી પડ્યા હતા.
કઈ નહીં, આમાં બસ જે છોકરાને છે એના બસ અમારે એ કાસ્ટના લોકો જ ના જોઈએ અહીંયા. અમારા છોકરાની સેફટીનું શું? આજે આ છોકરો છે એ કાલ મારો છોકરો હોય, આનો જવાબ કોણ આપશે? આના માટે કંઈક કોઈ કંઈ તો જવાબદાર બનવું પડશે ને. એટલે હવે બધા વાલી ભેગા થઈને એવું કહીએ છીએ કે અમારે આ સ્કૂલમાં મુસલમાન હશે તો અમારે અમારા છોકરા નહીં મોકલીએ, અને આના માટે સિક્યોરિટી વધારવી જ પડશે. જે એ છોકરાની હિંમત તો તમે જુઓ, આ સ્કૂલ યુનિફોર્મમાં આવું લઈને આવે, હથિયાર લઈને આવે છે.
સ્કૂલ ડ્રેસમાં આવું કરી નાખે એટલે કેવું કહેવાય?
એટલે આમ તો છોકરાઓને બહુ તમે બીવડાવો છો. યુનિફોર્મમાં એ ખાલી ટાઈ ક્યારેક સહેજ આડી અવડી હોય તો આમ છે ને તેમ છે એવું કરે છે, અને આટલું મોટું ચપ્પુ લઈને આવે તો તમે કશું જોતા નથી.
ઘણી વખત આ લોકોએ દબાઈ બી નાખ્યા છે. લાસ્ટ લગભગ 6 મહિના પહેલા એક છોકરાને કડું મારીને એવી રીતે બી આવી રીતે કર્યું હતું. એ બી બધું દબાઈ જ નાખે છે આ લોકો.
છોકરાને બહાર માર્યો તો બધા મુસલમાન ભેગા થઈને. એની મમ્મી સ્કૂલમાં ફરિયાદ કરવા ગઈ ને તો બસ કશું કઈ ખાલી છોકરાને બોલીને મૂકી દીધો, આગળ કશું કર્યું જ નથી. એ વખતે કઈ એક્શન લીધું હોત ને તો આ છોકરો ના મરે.
મારો છોકરો સિનિયર કેજીમાં છે, એના બી ક્લાસમાં જે મોમેડિયન લોકો છે એ બી નોનવેજ લઈને આવે છે. કેમ કોઈ એક્શન નથી લેવાતું? કેન્ટીનમાં બી નોનવેજ બને છે અને અમે વેજીટેરિયન છીએ.
આની કોઈ રજૂઆત આપણે?
ચાલે, બધું કીધું છે. કેમ ખબર નથી કે અહીંયા વેજીટેરિયન છોકરાઓ છે તો બી નોનવેજ લઈને કેવી રીતે આવે છે? શું કરે છે મેનેજમેન્ટ? અને આવું દર વખત થાય છે. અને આજે આ જે છોકરો ગયો, અમારો બધાનો છોકરો હતો, એ ક્યારે આપશે ને? અને પોલીસ એવું કહે છે કે નાબાલિક છે, આમ છે તેમ છે. જ્યારે માર્યું ત્યારે નાબાલિક નતો એ?
આ સ્કૂલમાં પહેલેથી ડ્રગ્સ આ બધું નુસન્સ ચાલુ જ છે. પહેલેથી 8મા 9મા ધોરણના છોકરાઓ બહાર ઊભા ઊભા સિગરેટ પીવે છે અને મારામારી કરે છે. એ બી આ લોકોનું મેનેજમેન્ટ જોતું હોય છે, છતાં કોઈ એક્શન જ નથી આ સ્કૂલમાં. આ ટોયલેટમાંથી, વોશરૂમમાંથી હડ્ડી નીકળે છે, નોનવેજ ખાઈ ખાઈને લોકો ત્યાં આગળ કચરો નાખે છે, જે આપણે હિન્દુ ધર્મમાં બહુ ખરાબ વસ્તુ કહેવાય આ બધી વસ્તુ.
હિન્દુ ધર્મનું કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ બી નહીં.
કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ નથી થતા, કોઈ બધું મોમેડન, અને પ્રેયર પછી એ લોકો આમીન આમીન ને એવું બધું યુઝ કરે છે વર્ડ્સ.
આમીન આમીન.
એટલે કહેવાનો મતલબ આ સ્કૂલમાં ખરેખર તંત્ર બહુ સુધારવા જેવું છે, મેનેજમેન્ટને બહુ ધ્યાન આપવા જેવું છે આની અંદર.
સ્કૂલની એક રૂલ્સ એવો છે કે સ્કૂલની આજુબાજુની અંદર કોઈ ગલ્લા, કોઈ એવા ગેરકાયદેસર વસ્તુ જે વિદ્યાર્થીઓને હોય એ વસ્તુ ના હોવી જોઈએ. તેમ છતાં બી આજુબાજુમાં ગલ્લાઓ બહુ છે અને આજુબાજુ જે બધી શોપવાળા અને ઘરવાળા અને ફ્લેટ્સવાળા બી એવું કહે છે, રોજ સાંજે ઇવનિંગ અહીંયા બસ સ્ટેશન આગળ જે સેવન ડે સ્કૂલના જે સિનિયર છોકરાઓ છે એ છોકરાઓ જોડે મારામારી થતી હોય છે રેગ્યુલર. અહીંયા આજુબાજુના લોકો બી ત્રાસી ગયા છે, તો બી સ્કૂલની અંદર ખબર હોવા છતાં બી સ્કૂલનું પ્રશાસન કોઈ એનું એક્શન લેતું નથી. અને બીજી વસ્તુ એ કે જે છોકરાની મોત થઈ છે, મરણ થયું છે, એ છોકરો દરેક હિન્દુનો છોકરો છે. તેને પ્યોર હર્ષ સંઘવી સાહેબને કહું કે એને ન્યાય મળે, મળે એનો ન્યાય એ સમગ્ર હિન્દુ સમાજનો ન્યાય.